ધોરણ છ ની બાળકી સાથે, ધોરણ છ ની બાળકી સાથે, ધોરણ છ, ધોરણ છ.
ધોરણ છ.
આપણે આમ કોઈ વ્યક્તિને જોઈએ ને એટલે આપણને સીધો જ તેની ઉંમરનો અંદાજ આવી જાય છે, અને ખાસ કરીને બાળકમાં આપણને એવું થાય છે કે કોઈ બાળકને જોયું એટલે આપણે તેમની ઉંમરનો અંદાજ લગાવી દઈએ છીએ કે આ બાળક આટલા વર્ષનું છે. પણ જ્યારે કોઈ દુષ્કર્મની વાત આવે છે ત્યારે આપણે સૌથી પહેલા ઉંમર એટલા માટે જોઈએ છીએ કે આપણે કોઈક વ્યક્તિ વિશે વાત કરવાની છે, કોઈક બાળકી વિશે વાત કરવાની છે, તે નાબાલિગ છે, કેટલા વર્ષની છે. પણ જ્યારે ઉંમરની વાત કરવામાં આવે છે ત્યારે ભાજપના એક મંત્રી એટલે કે પંચાયત અને કૃષિ રાજ્ય મંત્રી બચુભાઈ ખાબડની વાત એટલા માટે કરવી પડે કારણ કે સાહેબે ઘણી બધી દિવાળી જોઈ છે, આપણાથી વધારે તેમણે દિવાળી જોઈ હશે, પણ તેમને એટલી નથી ખબર કે દુષ્કર્મ જે બાળકી સાથે થયું છે તેમની ઉંમર કેટલી છે. વાત એટલા માટે કરવી છે કારણ કે આજ દિવસ સુધી કોઈ ભાજપનો નેતા દીકરીને ન્યાય અપાવવા માટે મેદાને નથી આવ્યો, અને આવ્યો છે તો જબરદસ્તી રીતે તેમને બોલવા માટે મજબૂર કરવામાં આવે છે. કોઈક જગ્યા ઉપર જાય છે તો તેમને અચાનક સવાલ કરી દેવામાં આવે છે, એટલે તેમને જવાબ આપવો પડે છે. આજે બચુ ખાબડની એટલા માટે વાત કરવી છે કારણ કે તે કૃષિ રાજ્ય મંત્રી છે, પંચાયત મંત્રી પણ છે, પણ સાહેબ એ નથી જાણતા કે તેમના વિસ્તારમાં જે દીકરી સાથે દુષ્કર્મ થયું છે તે દીકરી કેટલા વર્ષની છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આમ તો બધા લોકો એવું કહે છે કે તમારાથી વધારે અમે જાજી દિવાળી જોઈ છે, અમને તમારાથી વધારે અનુભવ છે, પણ આ સાહેબમાં બધું જ ખોટું પડે છે કારણ કે કેટલા વર્ષોથી તેઓ ભાજપની અંદર શાસન કરે છે, ભાજપના મંત્રી છે, તેઓ દેવગઢ બારિયાના ધારાસભ્ય છે, એટલે પોતાના વિસ્તારમાં દુષ્કર્મ થાય છે તેમને ખબર પડે છે. સ્વાભાવિક છે કે આપણો વિસ્તાર હોય એટલે આપણે જવું પડે, ઘરની મુલાકાત લે છે. તેમ છતાં જે આ bachubhai khabad છે તેમને એ જ નથી ખબર કે આ દીકરી કેટલા વર્ષની છે. સાહેબ તો આ છ વર્ષની દીકરીને બાર વર્ષની દીકરીનું કહી દીધું છે કે બાર વર્ષની દીકરી સાથે દુષ્કર્મ થયું છે. શાળાનું નામ યાદ છે, આચાર્યનું નામ યાદ છે, પણ દીકરી કેટલા વર્ષની છે સાહેબને ખબર જ નથી. કા પછી એવું લાગે છે કે આ દીકરી સાથે દુષ્કર્મ થયું એમના પછી કોઈ બીજી દીકરી સાથે પણ દુષ્કર્મ થયું છે એ જ શાળામાં, જે હવે સાહેબ બહાર લઈને આવે છે. બચુભાઈ ખાબડે આપણે જોયું હતું કે તેમના ઘરની મુલાકાત લીધી હતી, તેમના પરિવારને સાંત્વન આપવા માટે ગયા હતા કારણ કે તે ત્યાંના ધારાસભ્ય છે, એ વિસ્તાર પોતાનો આવે છે. પણ જ્યારે અચાનક વિરોધ પક્ષનો મારો ચાલ્યો સવાલોનો, એટલે સાહેબ બોલવા લાગ્યા અને તેમણે વાત એવી કરી છે કે દીકરી છે એ છ થી સાતમા ધોરણમાં ભણે છે. આ શબ્દ ઘણું બધું કહી જાય છે. જે દીકરી સાથે દુષ્કર્મ થયું છે, દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમની હત્યા થઈ છે, એ દીકરી ધોરણ છ કે સાતમાં ભણે છે.
એટલે સ્વાભાવિક છે કે દીકરીની ઉંમર અગિયાર વર્ષની થઈ જાય છે, અગિયાર બાર વર્ષની થઈ જાય છે, પણ આ સાહેબે તો દીકરીના ઘરની મુલાકાત પણ લીધી છે, છતાં પણ એમને નથી ખબર કે દીકરી સાથે દુષ્કર્મ થયું છે, દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો છે. કારણ કે મોટી વાત કરી દીધી, જવાબ આપવો પડ્યો. પણ તમે સમજી વિચારીને તો જવાબ આપો. તમે એવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે એવું લાગે છે કે આ છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો છે, એમની સાથે બીજી કોઈ અગિયાર કે બાર વર્ષની દીકરી સાથે પણ દુષ્કર્મનો પ્રયાસ થયો છે. હવે તમે એવું કહી દીધું છે કે હવે આ કોઈ બીજી છોકરી હોઈ શકે છે, આ બીજી દીકરી હોઈ શકે છે. કારણ કે તમે જો ફોટો જોશો ને તો એવું લાગશે કે આ દીકરી છે લગભગ છ કે સાત વર્ષની છે અને આ ફોટો તાજેતરનો જ છે, કોઈ જ મોટો નથી, અને એના ઉપરથી અનુમાન તો નથી જ લાગી શકતું કે આ દીકરી અગિયાર કે બાર વર્ષની હશે. આ છે આપણા ગ્રામ કૃષિ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ, દેવગઢ બારિયાના ધારાસભ્ય છે. દાહોદ જિલ્લાની અંદર દેવગઢ બારિયા આવે છે અને દાહોદ જિલ્લાની અંદર આ ઘટના બની છે. સાહેબનું કામ છે દીકરીને સાંત્વના, એટલે કે એમના પરિવારને સાંત્વના આપવા જવાનું, દીકરીને ન્યાય મળે માટે. જો ના જાય તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે તે એમના પરિવાર માટે કંઈ જ નથી કરી શકતા. જેમણે જીતાડ્યા છે એમના માટે તો કામ કરવું જોઈએ. આ છે તોરણી પ્રાથમિક શાળાના ગોંવિદ નટ્ટ, જેમણે બાળકી સાથે દુષ્કર્મ આચર્યું છે. તમે ન્યાય અપાવવા માટે જાઓ છો, પણ તમે શું બોલો છો એનું તો તમે ધ્યાન રાખો. તમને જો ઘટનાની ના ખબર હોય તો તમારે કહી દેવાય કે હું આ ઉપર કંઈ જ બોલવા માટે તૈયાર નથી, પણ તમે જે મનમાં આવ્યું હોય તમે ના બોલી શકો એવી ઘટના ઉપર કે જ્યારે કોઈ પરિવાર, કોઈ બાળકી કે દુષ્કર્મ સાથે આ ઘટના સંડોવાયેલી હોય. પણ તમારે ધ્યાન એ રાખવાનું છે કે તમને કોઈ કે સવાલ કર્યો, સમજી વિચારીને તો જવાબ આપો, ગમે ત્યારે ગમે તે ના બોલી જવાય. તમને સવાલ પૂછવામાં આવે છે, હા, તમારે જવાબ આપવો પણ પડે, કારણ કે તમે ત્યાંના એક નેતા છો, મંત્રી છો. પણ સૌથી પહેલા તો જે આ બચુભાઈ ખાબડ છે તેમણે જે આ દીકરી માટેનું સ્ટેટમેન્ટ આપ્યું છે તે સાંભળવું જરૂરી છે.
ધોરણ છ ની બાળકી સાથે, ધોરણ છ ની બાળકી સાથે, ધોરણ છ, ધોરણ છ.
ધોરણ છ.
ગયા અઠવાડિયાની અંદર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના માછી તોરણી પ્રાથમિક શાળા, એમાં ધોરણ છ ની બાળકી સાથે એ શાળાના આચાર્યશ્રીએ જે કર્યું છે કૃત્ય, એને અમે વખોડીએ છીએ અને એની પણ બીજા જ દિવસે એના પરિવારની પણ મુલાકાત લીધી છે અને એના પરિવારને સાંત્વન પણ આપ્યું છે. અને મારા વહીવટી તંત્રના પોલીસ અધિકારીએ ચોવીસ કલાક પહેલા એ ગુનો કરનારને પકડી પણ લીધો છે. આજે એ જેલમાં છે એની પાછળ તમામ પ્રક્રિયા અદાલતે અને પોલીસ કાયદાકીય રીતે આજે કરી રહી છે. અમારી સરકાર એ દીકરી એના પરિવારની સાથે છે અને અમે અને અમારી સરકાર કે બંધારણીય જોગવાઈ મુજબ જેટલી પણ કડકમાં કડક સજા થાય અને ફાસ્ટેગ કોર્ટની અંદર આ કેસ ચાલીને આ ગુનેગારને સખતમાં સખત સજા દેશમાં એક નમૂનારૂપ બને એ દિશાની અંદર અમારી સરકાર આગળ વધી રહી છે. અમે એમની પડખે છીએ અને પરિવારની મેં પણ જાતે અને ઘેરે જઈને મુલાકાત લીધી છે.
Bachubhai Khabad કહે છે કે દીકરી છ કે સાતમા ધોરણમાં ભણે છે, એટલે એમની ઉંમર લગભગ અગિયાર કે બાર વર્ષ થાય છે. અને દાહોદમાં જે દીકરી સાથે દુષ્કર્મ થયું છે એ છ વર્ષની બાળકી છે. એટલે bachubhai khabad પહેલા તો એ પરિવારને ત્યાં જાય છે, જ્યારે આ ઘટના બને છે ત્યારે દીકરીનો ફોટો હશે તેમની સામે જઈને હાથ જોડીને ઊભા રહ્યા હતા, તેમના પરિવારને સાંત્વના પાઠવવા ગયા હતા. પણ એ ફોટાને જોઈને પણ આ જે બચુભાઈ છે તેમને એ યાદ ના આવ્યું કે આ દીકરી કેટલા વર્ષની છે, શું થયું. ખાલી તમે જાઓ છો ફોટો સેશન કરાવવા માટે અને એમની સાથે વિરોધ પક્ષને ચૂપ કરાવવા માટે, કારણ કે જો તમે ના જાઓ તો તમારા ઉપર સો સવાલ ઊભા થાય. એટલા માટે જ સાહેબ, જે જ્યારે બીજા રાજ્યમાં દુર્ઘટના બને છે, આવી કોઈ ઘટના સામે આવે છે, ત્યારે એટલા માટે તો તમારા ભાજપના મંત્રીઓ, મહિલા નેતાઓ રોડ ઉપર આવે છે. તમે જોતા જ નથી કે તમારા ગુજરાતમાં શું થઈ રહ્યું છે. તમને બીજા રાજ્યમાં શું થઈ રહ્યું છે એમાં સૌથી વધારે ડોક્યુ કરવાની ઈચ્છા હોય છે કે બીજા રાજ્યમાં શું થાય છે ત્યાં જઈને આપણે બોલીએ. પહેલા તમારા ગુજરાતનું કરો, ગુજરાતમાં બોલો. પહેલા તમે એ જાણો કે દીકરી શું કરે છે, ક્યાંની રહેવાસી છે, કેટલા વર્ષની છે, કયા ધોરણમાં ભણે છે, પછી તમે નિવેદન આપો. માન્યું કે કોઈ બીજા રાજ્યના આવીને આ મુદ્દા ઉપર બોલ્યા હોય તો એમને ખબર ના હોય કે આ દીકરી કેટલા વર્ષની છે, પણ તમે તો ત્યાં જ વિસ્તારના છો ને, તમે કેટલા વર્ષોથી ત્યાં રહ્યા હશો. તમે જ્યારે દીકરીની મુલાકાત લેવા માટે કે તેમના પરિવારની મુલાકાત લેવા માટે ગયા હશો ત્યારે તમને તમારા કોઈક અધિકારીએ કહ્યું હશે કે દીકરી આટલા વર્ષની હતી, એ રીતે તમે બોલજો. પણ તમે ખુદ તો ક્યારેય એ સમજ્યા જ નથી કે હું શું બોલું છું. આવું જ કંઈક ભાજપના નેતાઓમાં એટલે તો વાંધો પડે છે કે ગમે ત્યારે સવાલ પૂછવામાં આવે એટલે કંઈ પણ બોલી દેવાનું. તમે ધારાસભ્ય છો, તમે મંત્રી છો, તો નથી ખબર તો તમારે એક વખત ચૂપ રહી જવાય, એ વિષય ઉપર તમારે જોઈ લેવાય કે તમે શું બોલો છો. એક સ્ટેટમેન્ટ તમે બીજા કેટલા લોકોના પરિવાર ઉપર તમે એવું કહેવા માંગો છો કે અમને ખબર જ નથી. હવે સવાલ તમારા ઉપર એટલા માટે ઊભો થાય છે કા તમારે આમનો જવાબ આપવો પડશે કે જે આ દીકરી સાથે દુષ્કર્મ થયું ધોરણ છ માં ભણતી હતી કે બીજી કોઈ દીકરી સાથે પણ દુષ્કર્મ થયું છે જે ધોરણ છ કે સાતમાં ભણે છે, તો તમારે એમના ઉપર કડક કાર્યવાહી કરવાની છે. તમે એવું પણ કહ્યું છે કે તમે એમના ઘરે ગયા હતા, તમે એમના પરિવારને મળ્યા છો. જો તમે એમના પરિવારને મળ્યા હોય અને સાચા રીતે તમે એમના પરિવારને સાંત્વના આપવા માટે ગયા હોય તો તમને બધી જ ખબર હોવી જોઈએ. તમને કોઈક સવાલ કરે એટલે તમારે ગમે તે સીધો જવાબ ન આપી દેવો જોઈએ. અને વિસ્તાર તમારો જ છે, દીકરીને ન્યાય પણ તમારે જ અપાવવો પડશે. તમે કહ્યું છે કે હું ન્યાય અપાવીશ, અમારી સરકાર ન્યાય અપાવશે, પણ બહુ જૂજ નેતા સાહેબ તમારા ભાજપના છે જે આખા મુદ્દે બોલ્યા છે. વિરોધ પક્ષે બોલવાનું ચાલુ કર્યું એટલે તમે સામે આવ્યા છો અને તમે ઉડાવ જવાબ આપો છો. અમે કરી લઈશું, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીશું, ન્યાય અપાવીશું. અપરાધી અત્યારે જેલમાં છે, જેલમાં રહેવાથી કંઈ જ નથી થવાનું, તમારે ન્યાય અપાવવાનો છે. આ તમારો લોકોએ તમને અધિકાર આપ્યો છે, તમને એટલા માટે તો ચૂંટીને મોકલ્યા છે કે અમારાથી નથી થતું એ તમે કરીને બતાવો. પણ ક્યાંક એવું લાગે છે કે તમને તો કોઈ વાતમાં રસ જ નથી, તમને તો આજુબાજુના રાજ્યમાં શું થાય છે એમાં જ રસ છે. જ્યારે બીજા રાજ્ય ઉપર બોલવાનું આવે, બીજાના ઘર ઉપર બોલવાનું આવે એટલે તમે ખુલીને બોલો છો, કોઈ તમને રોકવા વાળું નથી. હા, સ્વાભાવિક છે કે બધી દીકરી એક સરખી હોય છે, એક સમાન હોય છે, બધાને ન્યાય અપાવવાનો હોય છે, પણ તમારે પહેલા એ તો જોવું જ પડશે કે તમે કોના વિશે, કઈ જગ્યા ઉપર અને શું બોલો છો. ચલો, આ છ વર્ષની દીકરીને તો તમે ન્યાય અપાવજો, પણ તમે જે બોલ્યા છો ને કે ધોરણ છ અને સાતમાં ભણતી આ દીકરી સાથે દુષ્કર્મ થયું છે, દુષ્કર્મનો પ્રયાસ થયો છે, એમને પણ ન્યાય અપાવજો. કારણ કે તમે બોલ્યા છો, તમને ખબર હશે કે બીજી કઈ દીકરી સાથે દુષ્કર્મ થયું છે. એટલે હવે જ્યારે પણ જાહેરમાં સ્ટેટમેન્ટ કંઈ પણ આપો તો સમજી વિચારીને આપજો, પહેલા મુદ્દો સમજી લેજો, કોણ છે, શું કરે છે, બધું જોઈ લેજો અને પછી બોલજો. કારણ કે તમને બોલવાનો હક છે, તમને બધા અધિકાર આપેલા છે અમારા માટે અવાજ ઉઠાવવાનો, પણ ગમે તે બોલવાના હક તો તમને છે જ નહીં. એટલે તમે જવાબદાર વ્યક્તિ છો, જવાબદાર વ્યક્તિ તરીકે તમે સાચો જવાબ આપજો, કારણ કે અમારાથી વધારે લગભગ તમે વધારે દિવાળી જોઈ છે, એટલે તમને ખબર હોવી જોઈએ. એટલે હવે આગળ આવું ના બને અને દીકરીને ચોક્કસથી ન્યાય તો જરૂર અપાવજો. તમે જે તમારા મોઢેથી બોલ્યા છો ને કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીશું ને ન્યાય અપાવીશું, એટલે હવે ન્યાય અપાવવાની જવાબદારી bachubhai khabad તમારી છે. તમે બોલી ગયા છો એટલે તમે આ જે વાત બોલી છે તેમનું પાલન ચોક્કસથી કરજો અને પહેલા દીકરી વિશે જાણી લેજો. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.